નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં સંતાન પ્રાપ્તિની સમસ્યા હતી એટલે કે લગ્નના ઘણા વર્ષ સુધી એમને ત્યાં સંતાન નહોતું તો આપણે એમના પરિચય સાથે જ જાણીશું કે એમને કેટલા વર્ષથી અને સંતાનની સમસ્યા હતી અને કેવી રીતે સમસ્યાનું સમાધાન મળ્યું તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું બોલજો તમારું નામ પ્રકાશભાઈ રતુભાઈ હળપતિ તમારું નામ તેજલબેન પ્રકાશભાઈ હડપતિ ઓકે હવે મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા હતા બે હજાર અને દસમા ઓકે હવે આમ જોવા જઈએ તો લગ્ન થાય એટલે વર્ષ બે વર્ષની અંદર આપણે બાળક ની ઈચ્છા રાખતા હોઈએ કે ભાઈ બાળક આવે એમ બરાબર તો મને એ જણાવો કે તમારા લગ્નના કેટલા વર્ષ થઈ ગયા હતા અને બાળક બરાબર અત્યારે હાલમાં બાળક છે કેટલા મહિના થયા બાળકના ત્રણ મહિના આજે ત્રણ મહિના થઈ ગયા એમ એટલે આજના દિવસે આજની તારીખે જન્મ થયો હવે હા તો મને એ જણાવું કે આજે સંતાન નહોતું મતલબ લગ્ન થયા ને કેટલા વર્ષ પછી તમે સંતાન પ્રાપ્તિ માટે જ્યાં ત્યાં દવા કરાવી હશે તો કેટલા વર્ષ થયા પછી લગ્ન તમે સારવાર ચાલુ કરેલી એક વર્ષ પછી ચાલુ એક વર્ષ પછી ચાલુ કરેલી ઓકે તો એ ક્યાં ક્યાં કરાવેલી ને એ થોડીક વાત કરો ને पहले मैं डायरेक्ट शिवम्मा कराई थी शिवम्मा कई जगह होस ए वापी वापी ओके પછી એમાં કરાવી કેમાં એક વારસીવ કરાવી હા તે ડોક્ટરો કોક તૈયારીનેશ દવાઈલી છે એમ કીધું મને আচ্ছা એમ કીધું તો મેં તેની ਵੀ ટ્રીટમેન્ટ કરાવી હા તો તે ખુલી થઈ જાય પછી તમારો ઘર ભર રહે એમ કીધું আচ্ছা તો તે હું કરાય તે સતા બની થી ઓકે એટલે ડોક્ટરનું કહેવાનું એવું હતું કે રિપોર્ટના હિસાબે કે ભાઈ તમારી નસ દબાયેલી છે અને એના કારણે આ પ્રોબ્લેમ છે બરાબર તમારે કોઈ સમસ્યા છે એવું કઈ નહીં કીધું એમનેમાં જ સમસ્યા છે ઓકે પછી ત્યાર પછી બીજી જગ્યાએ મતલબ ક્યાં કેટલા મહિના ટ્રીટમેન્ટ કરાવેલી વરસ ઓકે પછી બીજી જગ્યાએ ક્યાં આગળ પછી ક્યાં ટ્રીટમેન્ટ કરાવી બીજી પછી અમે કરાવી ઓકે કેટલા સમય ઓકેએફ કરાવેલું એ પણ ફેલ ગયું એ કેટલા વરસ થયા પછી કરાવેલો અંદાજે પાંચ વર્ષ ઓકે અને ત્યાર પછી બીજી કોઈ સારવાર અચ્છા અચ્છા ઉદવાડામાં અચ્છા તો ત્યાં મતલબ તો ડોક્ટર નું શું કહેવાનું હતું ત્યાં ડોક્ટર કે નોર્મલ જ રિપોર્ટ બતાવે અચ્છા મતલબ કે અલગ અલગ જગ્યાએ સારવાર કરાવી હા અને એ સિવાય પછી કોઈ ભગતનું કે એમ તેમ તમે બહાર કઈ કરાયું અચ્છા ક્યાં ક્યાં ગયેલા

ડોક્ટર ચાલતી હતી એ પણ એમાં પણ કઈ થયું નહિ હવે જ્યારે આવી રીતના એક એક વરસ વીતતું ગયું તો તમને શું થતું હતું પછી અચ્છા મતલબ પછી તમને ધીરે ધીરે એવું થવા લાગ્યું કે હવે આ પ્રોબ્લેમ ઉકેલ મળશે કે કેમ એમ બરાબર ને હવે ત્યાર પછી અત્યારે તો હાલમાં તમારે ત્યાં બાળક છે બરાબર ને એ પણ આપણે જોઈશું તો બાળકમાં મતલબ છોકરો છે કે છોકરી છે છોકરી છે અને ત્રણ મહિના આજે થઈ ગયા બરાબર તો આજે બાળકનું જે તમને રિઝલ્ટ આવ્યું બરાબર તો એ કેવી રીતના એ થોડીક વાત કરો જે અહીંયા આપણે આ ટેબલ પર રાખી છે એ નેક્સઅપ કંપનીની પ્રોડક્ટ છે બરાબર આ કોઈ સ્પેશિયલ સંતાન પ્રાપ્તિ માટેની મેડિસિન નથી પણ આ પ્રોડક્ટ વાપરવાથી તમારે ત્યાં આજે બાળક છે જેમાં આજે નેચરા મોર ફોર વુમન મોર વેનિલા પછી ઇઝી રીટોક્સ છે ન્યુટ્રીલીવર છે પછી મેન્સ વેલનેસ અને વુમન્સ વેલનેસ બરાબર તમે કેવી રીતના વાપરતા બે ટાઈમ એક ટાઈમ બે ટાઈમ સવાર સાંજ બે ટાઈમ દૂધ સાથે કે પાણી સાથે દૂધ સાથે લેતા ઓકે તો આ વાપર્યાના કેટલા દિવસ કે કેટલા મહિનાની અંદર તમને રિઝલ્ટ દેખાયું ત્રણ મહિના ત્રણ મહિનાની અંદર રિઝલ્ટ મળી ગયો બરાબર તમને ખબર કેવી રીતના પડી રિઝલ્ટ મળી ગયો એમ તમે પોતે ટેસ્ટ કર્યો કે પછી કોઈ ડોક્ટર ને બતાવ્યું કે કેવું જાતે જ ટેસ્ટ કર્યો હા તો તમને શરીરમાં પેલા તો શું શું સમસ્યા હતી એ દૂર થઈ પેલા એ જણાવો તમને માસિક ધર્મ કોઈ પ્રોબ્લેમ હતા કેટલા મહિના આવતું કે કેવું કઈ બે મહિના ત્રણ મહિના થઈ જ બે ત્રણ મહિને માસિક ધર્મ આવતું બરાબર ઓકે બીજી કોઈ સમસ્યા તમને ઓકે માસિક ધર્મની સમસ્યા હતી અને જયારે ડોક્ટર બતાવ્યું ત્યારે એમણે કીધું નસ દબાયેલી છે બીજું શું કોઈ ડોક્ટર કંઈ કહેતા બીજું કઈ નહીં તો આવી સમસ્યા હતી એક વખત આઈવીએફ કરાવ્યું અને ત્રણ એક લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો તો આ જે આપણે નેટસપ કંપનીની જે પ્રોડક્ટ છે જે આપણે ટેબલ ઉપર રાખી છે એનો ટોટલ ખર્ચો કેટલો કર્યો તમે 45000 ओके टोटल એટલે કે તમે જ્યારે પ્રેગ્નન્સી રહી ત્યાં સુધી તો વાપરઈ રહે પણ ત્યાર પછી તમે ચાલુ રાખ્યું ને હા ચાલુ રહે اچھا તો ત્યારો તમે શું વાપરતા હતા પાવડર પાવડર જ ખાલી વાપરતા હતા ને ઓકે તો મતલબ ડિલિવરી થઈ ત્યાં સુધી તમે વાપર્યો કે અત્યારે ભી ચાલુ છે નહી અત્યારે બંધ છે اچھا અત્યારે બંધ છે પણ ડિલિવરી થઈ ત્યાં સુધી 8 મહિના સુધી જે લીધું 8 મહિના તમે ચાલુ રાખ્યું ઓકે

ત્રણ કિલો એટલે એકદમ તંદુરસ્ત અને ત્રણ મહિના થઈ ગયા છે તમે જોઈ શકો છો એકદમ જોરદાર રિઝલ્ટ આપણને મળ્યું છે કેવું લાગે તમને ચૌદ વર્ષ પછી જયારે બાળક હવે તમારે ત્યાં આવ્યું હતું હે ખુશી પેલા કેવું થતું હતું નારાજ જ મળશે કેમ રિઝલ્ટ આટલી બધી દવા કરી બરાબર ને એવું મનમાં ચાલતું હોય પણ આજે મતલબ ચૌદ વર્ષ થઇ ગયા અને પછી જયારે આપણને બાળક મળ્યું હોય તો ખરેખર ખુશીઓ તમે જોઈ શકો છો